પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ બે આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી આપવામાં આવ્યા હતા. આગામી લોકસભા ચૂંટણી દરમિયાન શહેરમાંથી શરીર સંબંધી, મિલકત સંબંધી, સાયબર ગુના, નાણાં ધીરધાઈ, પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ આચરતા ગુનેગારોને તેઓની ગુનાકીય પ્રવૃત્તિને ધ્યાનમાં લઈ તેઓ વારંવાર ગુનાઓ ન આચરે આવી પ્રવૃત્તિઓ પર અંકુશ મેળવવા માટે ગુનેગારોનું સતત મોનિટરિંગ કરી આવા ગુનેગારોમાં સંડોવાયેલ ગુનાઓની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે તેમજ શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી તથા VADODARA શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ હરકતો ધ્યાને લઈ ગુનેગારો ઉપર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી હેઠળ અટકાયત પગલાંની સૂચના આધારે એમપી ઇન્દોરના અજય જગદીશ પટેલને પાસા વોરંટની બજવણી કરી પાસા હેઠળ અટકાયત કરી પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે. દારૂના ગુનામાં ધરપકડ કરાયેલ બુટલેગર અજય ઉર્ફે પાણી મુકેશ કુમાર આહુજાની પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ મહેસાણા મધ્યસ્થ જેલમાં મોકલી આપેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.